ભરૂચ જિલ્લાના દહેજ તાલુકામાં આવેલ SRF કંપનીની નાઇટ શિફ્ટની બસનો અકસ્માત સર્જાયો. દહેજની SRF કંપનીના કામદારો લઈ જતી બસે પલટી મારતા અકસ્માત સર્જાયો. તો મળી આવતી જાણકારી અનુસાર ગતરોજ નાઇટ શિફ્ટમાં કામદારો લઈ જતી બસ અટાલી પાસે પલટી મારી ગઈ હતી. ત્યારે આ ઘટનાને લઈને બસે પલટી મારતા બસમાં સવાર કામદારોએ બારીમાંથી કૂદી પોતાના જીવ બચાવ્યા હતા, જેનો વીડિયો સામે આવ્યો છે. જે વિડીયોમાં કામદારો બસમાંથી જીવ બચાવી બારીમાંથી બહાર નીકળતા નજરે પડ્યા હતા. જો કે સદનસીબે બસ પલટી મારવાની ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. બસમાં સવાર કંપનીના તમામ કામદારોનો આબાદ બચાવ થયો છે. ત્યારે આ ઘટનાને લઈ સ્થાનિકો દોડી આવ્યા હતા અને કંપનીના કામદારોને બહાર કાઢવામાં મદદરૂપ બન્યા હતા. તો બીજી બાજુ આ ઘટનાની જાણ થતાં જ SRF કંપનીના સંચાલકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.